હોળી ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે થરાદના બુઢનપુર લક્ષ્મી નિવાસ પર ધામધૂમથી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. થરાદ રાજસ્થાન અડી આવેલ તાલુકો છે, ત્યારે રાજસ્થાનની ગુજરાતના તહેવારો અહીંયા જોરશોરથી ઉજવવામાં આવે છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવારને થરાદની જનતા ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. ત્યારે આજરોજ થરાદના બુઢનપુર ગામના વતની એવા દાનવીર ભામાશા એવોર્ડ મેળવનાર તેમજ યુવા વર્ગના માનીતા એવા ગુલાબગીરી અતીતના ફાર્મ હાઉસ પર ગુલાબગીરી ગોસ્વામી દ્વારા મીડિયા મિત્ર સાથે ધૂળેટી પર્વની ઉજવણી લક્ષ્મી નિવાસે કરવામાં આવી, જેમાં થરાદના મીડિયા મિત્રો સાથે સપ્તરંગી રંગથી પોતે પણ રમી પત્રકાર મિત્રોને ફિલ્ડમાં હોય તહેવારમાં તેઓ તેમના ફેમિલી સાથે તહેવાર મનાવી શકતા નથી, ત્યારે ગુલાબગીરી ગોસ્વામી દ્વારા એક નવીન પ્રયાસરૂપી થરાદના પત્રકાર મિત્ર સાથે ધૂળેટી પર્વ મનાવી થરાદ આસપાસના વિસ્તારના લોકોને ધૂળેટી પર્વની શુભકામના પાઠવી.
અતીત ગુલાબગીરી શાંતિગીરી, ગામ બુઢનપુર. આજ રોજ ધૂળેટીના પાવન અવસર ઉપર મારા પરમ મિત્રો, પત્રકાર મિત્રો સાથે મેં ધૂળેટીનો હર્ષોલ્લાસ સાથે રંગોત્સવ મનાવ્યો અને દરેક તમામ મિત્રોને નવા વર્ષની ધૂળેટી આવે એ ખૂબ નવા રંગો, સપ્તરંગી રંગો લાવી અને હર્ષોલ્લાસ સાથે ખુશીઓથી નવા રંગોથી ભરે અને ખૂબ આનંદમય રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ દરેક મિત્રોને.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.